સુરત એરપોર્ટ સંકુલમાં ઓટો રિક્ષા ચાલકોના પ્રવેશ બંધી સામે કોંગ્રેસ નું વિરોધ પ્રદર્શન રેલી યોજીને આપ્યો આવેદન પત્ર સુરત સંકુલમાં ઓથોરિટીના ઓટો રિક્ષા પ્રવેશબંધી સામે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિતના આગેવાનોની અધ્યક્ષતામાં રિક્ષા ચાલકોના પ્રાણ પ્રશ્ન બાબતે વીઆર મોલથી એરપોર્ટ સુધી રેલી યોજવામાં આવી હતી ત્યારબાદ એરપોર્ટ ઓથોરિટીને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો કોંગ્રેસે આવેદનપત્ર આપવાની સાથે કહ્યું કે સામાન્ય માણસો પણ એરપોર્ટમાં મુસાફરી કરતા હોય છે ત્યારે તેમના અનુકૂળતા માટે ઓટો રિક્ષા તેમને પરવડતી હોય છે ત્યારે ઓટો રિક્ષા અને એરપોર્ટ સંકુલમાં દાખલ થવા સામેના ફોર્મમાં કેમ શું આ સામાન્ય જન મધ્યમ વર્ગીય લોકોને અવાય મથક સુધી પહોંચવા સુવિધા ઉભી કરનારું નથી શું ઓટો રિક્ષા ચાલકોને તેમનું ભરણ પોષણ કરવા માટે પણ અંદર પ્રવેશતા અટકાવવામાં આવી રહ્યા છે તે યોગ્ય છે તે સહિતના પ્રશ્નો કોંગ્રેસ દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા કોંગ્રેસે માંગ તરીકે ઓટો રિક્ષા ચાલકોને એરપોર્ટ સંકુલમાં સ્ટેન્ડ આપવું જોઈએ સાથે જ સામાન્ય લોકોની જાણકારી માટે ડ્રોપ અન અપ ફ્રી સમયની જાણકારી કરતો બોર્ડ લગાવવું જોઈએ કેટલા સમયનો શું ચાર્જ છે તે જાણકારી આપવામાં આવે સાથે જ મુસાફરોને એરપોર્ટથી મૂકી આવ્યા બાદ જે બેરિયર લગાવેલ છે તે નાબૂદ કરવા જોઈએ જેથી વાહન ચાલકોની પાસે પૈસા વધારે લેવા માટે તથા સમયનો બગાડ પણ ન થાય અને આ પ્રકારના ફરમાનો ગરીબ ઓટો રિક્ષાવાળાને અન્ય કરીને મલ્ટીનેશનલ જેવી સંસ્થાઓને લાભ અપાવવાના માટેનો છે તેથી ફક્ત અને ફક્ત અમીરો માટે સરકાર કામ કરતી હોય સામાન્ય માણસોના હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં આવે નહીતર ઉગ્ર આંદોલનની ચીમકી કોંગ્રેસ દ્વારા ઉચ્ચારવામાં આવી છે

એરપોર્ટ ઓડિટ જે પરિપત્ર છે કે રિક્ષા ચાલકો પ્રવેશ નહીં કરો એના વિરુદ્ધમાં અમે આડિન પત્ર આપવા જઈ રહ્યા છે વીઆર ખાતે થી અમે એરપોર્ટ ખાતે જવાના છે સો થી વધુ રિક્ષા ચાલકો છે અને ચારસો થી પાંચસો અમારા કાર્યકર્તાઓ છે